અમરેલી જિલ્લામાં આવેલ ખાંભા નજીક આવેલ ખોડિયાર આશ્રમમાં એક સાધુને બીજા સાધુએ વિધર્મી હોવાના આક્ષેપ સાથે તેની જટા કાતરથી કાપી વિડીયો વાયરલ કર્યો હતો અને એકવીસ હજારની લૂંટ કરી ફરાર થતા પોલીસે ઝડપી લઈ પૂછપરછ શરૂ કરી હતી. જ્યારે હિન્દુ મુસ્લિમોની ધાર્મિક લાગણીઓ દુભાય તે અંગેની કોમેન્ટ કરતા સાધુ સામે પોલીસ કાર્યવાહી કરી હતી. અમરેલી જિલ્લામાં આવેલ ખાંભા નજીક ખોડિયાર આશ્રમમાં ભગુડા નજીક આવેલ ભોયરાધાર આશ્રમના અર્જુનગીરી મહંત અહીં આરામ કરતા હતા, ત્યારે હળવદ વિસ્તારના સાધુ અર્જુનગીરી અને અન્ય વ્યક્તિ સાથે મળી આ સાધુને વિધર્મી હોવાનો આક્ષેપ સાથે માર માર્યો અને તેમની જટા કાતરથી કાપી નાખી. લાઈવ વિડીયો બનાવી વાયરલ કરવાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના ભગુડાના ભોયરાધામના આશ્રમના સાધુની લાંબી જટા કાપી અને વાયરલ વિડીયો કરનાર સાધુ સામે લૂંટ સાથે હિન્દુ મુસ્લિમોમાં કોમી વૈમનસ્ય ઊભું કરવા અંગેનો ખાંભા પોલીસમાં ગુનો નોંધાયો હતો. આ ઘટનામાં જટા કાપનાર આરોપી અર્જુનગીરી સહિત બે વ્યક્તિ સામે મારામારી હુમલો કરી રૂપિયા એકવીસ હજારની લૂંટ કર્યાની ખાંભા પોલીસ મથકમાં ફરિયાદ અંગે આ ઘટનાની ગંભીરતા દાખવી પોલીસની અલગ અલગ ટીમો દ્વારા તપાસ હાથ ધરી હતી. આરોપીને હળવદથી દબોચી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે અંગે ધારી એસપી જયાવીર ગઢવીએ ઝડપાયેલા સાધુ વિશેની વિગતો જણાવી હતી. ખોડિયાર આશ્રમમાં થયેલી મારામારીની ઘટનામાં સાધુ પાસેથી દસ હજારનો મોબાઈલ ફોન, રોકડ દસ હજાર રૂપિયા લૂંટી લેવાયા, જેમાં આરોપી હળવદ વિસ્તારના અર્જુનગીરી અને અન્ય બ્રિજેશગીરી આરોપી હોવાની માહિતી મળતા ખાંભા પોલીસની ટીમ હળવદ વિસ્તારમાં પહોંચી મુખ્ય આરોપી સાધુ અર્જુનગીરીને દબોચી લીધો છે અને પૂછપરછ શરૂ કરી તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. જોકે આ ઘટનાના સનાતન ધર્મને શરમસાર કરતી હોવાને કારણે ભારે પ્રત્યાઘાતો પડ્યા હતા, જ્યારે અન્ય એક સાધુને શોધવા પોલીસ કવાયત હાથ ધરી રહી છે. Bureau report, news nine Gujarati, Amreli.
તો ગઈ તારીખ બાર અગિયારના રોજ ખાંભા પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેમાં ખોડિયાર આશ્રમ જે આવેલું છે ત્યાં અર્જુનગીરી નામના એક સાધુ આવેલા હતા અને ત્યાં બીજા બે સાધુઓ, જેમાંથી એકનું પણ નામ પણ અર્જુનગીરી જ છે, તેમને એમની જોડે આવી અને માથાકૂટ કરી હતી અને તેમની ઉપર એવા આક્ષેપ લગાવેલા કે તે વિધર્મી છે અને એમની પાસેથી રહેલા રોકડ અને એમની પાસે રહેલો ટેકનો સ્માર્ટ કંપનીનો મોબાઈલ અને બીજો મુદ્દામાલ કુલ મળી એકવીસ હજાર એકસો પચાસ રૂપિયાની લૂંટ આચરી હતી અને ત્યારબાદ બંને સાધુઓ ફરાર હતા. અમારી પોલીસને મળેલી હ્યુમન ઇન્ટેલિજન્સના આધારે આમનામાંથી જે એક મુખ્ય સાધુ છે, જેમણે એમની જોડે વાળ કાપેલા હતા, એ હળવદ પાસેના કોઈ આશ્રમના રહેવાસી છે એવું અમને જાણ થતાં અમારી ટીમોને ત્યાં મોકલવામાં આવી હતી અને અમારી ટીમો એમને હળવદ પાસેના એક ગામમાંથી પકડી પાડેલા છે અને તેમને અહીંયા લઈ આવી અને અરેસ્ટ કરેલા છે. આની સિવાયના જે બીજા સાધુ છે એમનું પણ નામ બ્રિજેશગીરી આજ અમારી ઇન્વેસ્ટિગેશનમાં ખુલ્યું છે અને તપાસ જારી છે અને ટૂંક સમયમાં તેમની પણ ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, આ પ્રકારનું કૃત્ય કરવાનું કોઈ મૂળ કારણ સામે આવ્યું છે?
નહીં, હજી એ હજી અમારી ઇન્વેસ્ટિગેશનમાં પેન્ડિંગ છે, પણ આ એવું આની પાછળનું.